Gurupurnima એટલે ગુરુનો મહિમા. જીવનમાં ગુરુનો મહિમા સમજાવતા અને ગુરુનું પૂજન કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. આ અવસરે અંકલેશ્વરના વિવિધ મંદિર અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક ramkund તીર્થધામ ખાતે સવારથી જ ભક્તો ઉમટી પડ્યા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુના પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા. મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવાઈ હતી અને ભક્તોએ મહાપ્રસાદીનો લહાવો લીધો હતો. બીજી તરફ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભજન કીર્તન સાથે ગુરુ ચરણદાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના દીવા ગામ ખાતે ભાથીજી મહારાજ ખાતે ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, મહામંત્રી જિગ્નેશ અંદાડિયા સહિતના આગેવાનોએ ramkund ધામ ખાતે મહંત ગંગાદાસજી બાપુને અને કબીર મંદિર ખાતે ગુરુચરણદાસજીને સાલ ઓઢાડી ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત અનેક મંદિર અને આશ્રમોમાં ભક્તોએ પોતાના ગુરુની વંદના કરી ધન્યતા અનુભવી હતી.
મહાગુરુ પૂર્ણિમા મહોત્સવ પૂરા દેશમાં જ્યારે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે વ્યાસ ગુરુ પરંપરા જે ચાલી આવી છે એ આજે અમારે ramkund તીર્થ ઉપર આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ભંડારો રાખવામાં આવ્યો છે. લગભગ 8થી 10 હજાર ભક્તો પ્રસાદી લે છે અને તમામ અંકલેશ્વરની અને ધર્મપ્રેમી તમામ જનતાને ગુરુ પૂર્ણિમાની મારી હૃદયથી બધાને ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
आज के इस शुभ गुरु पूर्णिमा की सबसे पहले तो सभी देशवासियों को बहुत बहुत शुभकामनाएं। और ये सदगुरुदेव भगवान का सबसे बड़ा पर्व माना गया है व्यास परंपरा के अनुसार, जिस व्यास परंपरा में गुरु पूजन सबसे सर्वश्रेष्ठ बताया गया है, जिसमें भगवान भी कहते हैं कि गुरु मुझसे भी ज़्यादा श्रेष्ठ हैं, क्योंकि गुरु ब्रह्मा गुरु विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर् साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। ऐसे भगवान सदगुरुदेव को भगवान से भी ऊपर की उपाधि दी गई है। एक सदगुरुदेव भगवान में वो कला होती है, जैसे कोई आतंकवादी किसी के गले में बम की माला पहनाता है तो हजारों को लेकर के मर जाता है, लेकिन सदगुरुदेव अगर किसी के गले में भजन की माला पहना देते तो लाखों लोगों को तार देते हैं। वो सदगुरुदेव भगवान की कृपा है।
Dharmesh Patel, RN NEWS, Ankleshwar.